નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 1 ડિસેમ્બરથી લઈને 8 ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું ઠંડીનું પ્રમાણ વધશે, શું આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા છે, એવું કયું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે જે ગુજરાતને ઠંડી આપશે, એવી કઈ સિસ્ટમ સક્રિય થઈ છે કે જે દક્ષિણ ભારતને વરસાદ આપવાની છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો ઠંડીની આગાહીની. અત્યારે ગુજરાતમાં એવરેજ ન્યૂનતમ તાપમાન 15-16 ડિગ્રી કરતાં નીચે જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં ખાસ ઠંડીનો માહોલ યથાવત જોવા મળ્યો છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં આગામી 2 દિવસમાં હજુ પણ ઠંડીનો જોર વધે તેવી શક્યતા છે, જેમાં ન્યૂનતમ તાપમાન 12થી લઈને 16 ડિગ્રીની વચ્ચે રહે તેવી શક્યતા છે. એટલે કે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં કાતિલ ઠંડીનો અહેસાસ થશે. બીજી તરફ મિત્રો, એર ક્વોલિટી ઇન્ડેક્સની વાત કરીએ, એટલે કે પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ 100થી લઈને 240ની વચ્ચે રહેશે, જેમાં હવા પ્રદૂષિત થવી, હવામાં ઝેરી ગેસનું પ્રમાણ જોવા મળે, એટલે સ્વાસ્થ્ય સંબંધિત તકલીફોનો સામનો કરવો પડી શકે છે. હવે વાત કરીએ તો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા વાવાઝોડાની. અત્યારે વાવાઝોડું ચોક્કસથી નબળું પડી ચૂક્યું છે. દક્ષિણ ભારતના જે જમીન પ્રદેશ છે તેમાં તે લેન્ડ પણ કરી ચૂક્યું છે. વાવાઝોડામાં પવનની ગતિ 55થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થઈ ગઈ છે, એટલે વાવાઝોડું નબળું પડી ચૂક્યું છે. પરંતુ તેના લીધે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં 7 અથવા તો 8 ડિસેમ્બર સુધી વરસાદની શક્યતા રહેલી છે. આજથી દક્ષિણ ગુજરાતમાં પણ એક આંશિક વાદળોનો રાઉન્ડ અને સૌરાષ્ટ્રના દક્ષિણ પટ્ટામાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. પરંતુ મિત્રો, વાદળછાયું વાતાવરણ જોવા મળશે, લો ક્લાઉડ ફોર્મેશન થોડું ઓછું જોવા મળશે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછોટી થઈ શકે છે. બાકી ભારેથી અતિભારે વરસાદ અને નુકસાનીવાળો વરસાદ થાય તેવી શક્યતા દેખાતી નથી. એટલે આગામી 3 એક દિવસ હજુ પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં કહી શકાય કે એક આંશિક વાદળોનો રાઉન્ડ પણ જોવા મળી શકે છે. બાકી મિત્રો, હવે ગાઢ ધુમ્મસ અને કહી શકાય કે જે વાતાવરણમાં ફેરફાર છે એ પણ જોવા મળવાનો છે અને વહેલી સવારે ઝાકળ વરસાદનું પ્રમાણ પણ વધારે જોવા મળનારું છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે વિસ્તારો સાથે કમેન્ટમાં જરૂરથી માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.